નમસ્કાર, Shrey education YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. dhoran પાંચ મારી લેખન પોથી પાના નંબર એકતાલીસ પર આપેલ ચિત્ર આધારિત વાર્તા લેખન. નદીના પાણીમાંથી પસાર થતા એક કૂતરાનું ચિત્ર આપેલું છે. આ ચિત્રનું સચોટ સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, ચિત્રના આધારે વાર્તાનું લેખન કરતા પહેલાં આ વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો તેમજ બેલ આઇકોન ઓલ કરો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન આપણને મળતા રહે. મિત્રો, dhoran પાંચ મારી લેખન પોથીના આગળના મૂકેલા વીડિયો જોવા માટે આપ ડિસ્ક્રિપ્શનમાં જઈ શકશો. ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે. ડિસ્ક્રિપ્શનમાં જઈ આપેલ વિડીયોની લિંક ઓપન કરી આપ વીડિયો જોઈ શકશો. હવે આપણે ચિત્રના આધારે વાર્તાનું લેખન શરૂ કરીશું. ચિત્રના આધારે વાર્તા લખીને વાર્તાનું શીર્ષક આપવાનું છે. વાર્તાનો શીર્ષક લાલચનું પરિણામ. એકવાર એક કૂતરાને બહુ ભૂખ લાગી હતી. ખોરાકની શોધમાં આમ તેમ ભટકતો હતો. ત્યાં તેને એક રોટલી મળી ગઈ. રોટલી મળવાથી તેના મનમાં બહુ આનંદ થયો. તેને વિચાર્યું કે બીજા કોઈ કૂતરાઓ જોઈ ન જાય તે માટે ક્યાંક એવી એકાંત જગ્યાએ જઈને આ રોટલી ખાઉં. તેવા વિચારમાં તે આગળ ચાલતો થયો. એટલામાં રસ્તામાં એક નદી આવી. આ નદીના પાણીમાંથી પસાર થતા સમયે તેણે પાણીમાં બીજા કૂતરાને જોયો. પાણીમાં દેખાતો આ બીજો કૂતરો એ ખરેખર તેનું પોતાનું પ્રતિબિંબ હતું તેની તેને ખબર ન હતી. આ સાચા કૂતરાએ પાણીમાં દેખાતા બીજા કૂતરાના મોંમાં પણ એક રોટલી જોઈ એટલે તે બીજી રોટલી માટે ભસવા લાગ્યો. જેવું ભસવા માટે મોં ખોલ્યું કે તેના મોંમાં રહેલી રોટલી પણ પાણીમાં પડી અને ઊંડે સુધી તણાઈને જતી રહી. આ જ પ્રમાણે આપણે પાના નંબર એકતાલીસ પર વાર્તા લખીશું. વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો તેમજ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you. આભાર.